મિત્રો, દોઢ લાખમાં છે ને તમને છે ને સીએનજી ફિટ સાથે છે ને આપણને સ્વિફ્ટ ગાડી મળી જાય છે.
ચાર લાખ ને સાઠ હજાર રૂપિયામાં આપને આઈ ટેન ગ્રાન્ડ મળશે. Venue S X top model, sunroof, push start button સાથે, એ પણ હાવ વ્યાજબી ભાવમાં, એટલે કે નવ લાખ ને પચીસ હજાર રૂપિયામાં તમને.
પંચાવન સાઠ લાખની મર્સિડીઝ છે ને કંપની રેકોર્ડ વાળી માત્ર એકવીસ લાખમાં મળે છે. તમારે છે ને ઝીરો ટકા ડાઉન પેમેન્ટમાં લોન કરવી છે ને તો અહીંયા થઈ શકે. જી હા મિત્રો, રાજકોટમાં છે ને તમારે બહુ સસ્તામાં પાણીના ભાવે છે ને પ્રીમિયમ સેકન્ડ કાર ખરીદવી હોય ને તો રાજકોટની છે ને બધી માહિતી આપું. રાજકોટમાં છે ને આખો રોડ છે, રાજકોટના મવડી ચોકડીથી લઈને રાજકોટના ગોંડલ ચોકડી સુધીમાં ઘણી બધી સેકન્ડ હેન્ડ કારના મોટા મોટા છે ને શોરૂમ આવેલા છે. આપણા આ સિરીઝમાં છે ને હું તમને રાજકોટના છે ને મોસ્ટ ઓફ આ રીતના કારના ઓટો કન્સલ્ટની છે ને માહિતી આપવાનો છું. તો ચાલો, સૌથી પહેલા આપણે છે ને રામેશ્વર ઓટો કન્સલ્ટમાં જઈને બધી માહિતી મેળવું. મતલબ અહીંયા છે ને પ્રીમિયમ કારનું કલેક્શન મને દેખાય છે, ઉપર એમ છાપરું ને એકદમ ડૂમ ને પ્રોપર છે. તો અહીંયા કઈ રીતે પ્રાઇસ ની છે ને જોઈ લઈ અને અહીંયા છે ને સસ્તાથી લઈને મોંઘી કઈ કઈ કાર કેટલા મળે છે ને બધી ડિટેલમાં વાત કરવાનો છું. તો ખાસ અમારા વ્યુઅર્સને તમે દેખાડો કે રામેશ્વર ઓટો કન્સલ્ટ કે જે તમારું આ શોરૂમ છે, તમારી પાસે ઘણી બધી કારનું કલેક્શન છે. તો અમારા વ્યુઅર્સને દેખાડીએ કે રાજકોટમાં કદાચ કોકને રાજકોટ કે રાજકોટ નજીકમાં ક્યાંકથી સેકન્ડ હેન્ડ કાર લેવી છે તો કેવા કેવા ભાવમાં મળતી હોય ને કઈ કઈ કાર આપણી પાસે હોય છે. સૌથી પહેલા તો અમારા વ્યુઅરને તમે એ જ કહી દો કે આપણી પાસે કઈ કઈ કાર મળી જાય.
આપણી પાસે ઓલ કંપનીની બધી નીચી રેન્જથી માંડીને ઊંચા મોડલની બધી કાર તમામ અવેલેબલ છે. દોઢ લાખ રૂપિયાથી ચાલુ થાય છે અને પચીસ લાખ લગીની બધી કાર અવેલેબલ છે.
ઓકે, મતલબ કે આપણે જેવું ગોતતા હોય ને કે દોઢ લાખથી શરૂ કરીને પચીસ લાખ સુધીની, મતલબ કે પ્રીમિયમથી પ્રીમિયમ અને અફોર્ડેબલથી અફોર્ડેબલ બધી કાર આપણને એક જ જગ્યાએ મળી જાય છે.
સ્વિફ્ટ ગાડી જો ક્યાંય આ ભાવમાં અવેલેબલ નથી, ખાલી એક લાખ પચાસ હજાર રૂપિયામાં તમને સ્વિફ્ટ સીએનજી વાળી પણ અવેલેબલ છે.
મિત્રો, દોઢ લાખમાં છે ને તમને છે ને સીએનજી ફિટ સાથે છે ને આપણને સ્વિફ્ટ ગાડી મળી જાય છે.
બીજી ક્રેટા છે, બે હજાર વીસનું મોડલ, વન ઓનર, અને એ પણ આપણે માત્ર દસ લાખ રૂપિયામાં મળી જશે.
ઓકે,
બ્રેઝા છે, બે હજાર સત્તરની વન ઓનર અને ઝેડડીઆઈ ટોપ મોડલ છે, તે પણ ખાલી છ લાખ ને પિચોતેર હજાર રૂપિયા અવેલેબલ છે.
ઈએમઆઈ કે બધું થઈ જતું હોય?
બધું ફૂલે ફૂલ સો ટકા લોન લેબલ, ઝીરો ટકા ડાઉન પેમેન્ટમાં પણ આપણે સો સો ટકા લોન કરી આપીશું.
એપ્રોક્સ ડાઉન પેમેન્ટ કેટલું સ્ટાર્ટિંગમાં દેવાનું થતું હોય?
કદાચ એને ભરવું હોય તો એ ભરી શકે છે, કદાચ એની પાસે ન હોય ડાઉન પેમેન્ટ ને પૂરેપૂરી લોન કરવી હોય તો પૂરેપૂરી લોન પણ થઈ જશે.
ઓકે, એટલે તમારે સો સો ટકા લોન કરવી હોય ને તો પણ ઓપ્શન્સ છે. મતલબ એ થોડુંક તમારા સિબિલ ઉપર આધાર રાખતું હોય, પણ અહીંયા લોન થઈ જઈ શકે છે.
આ બે હજાર બાવીસની one owner Venue S X top model, sunroof, push start button સાથે, એ પણ હાવ વ્યાજબી ભાવમાં, એટલે કે નવ લાખ ને પચીસ હજાર રૂપિયામાં તમને ચૌદ લાખ રૂપિયાવાળી ગાડી અવેલેબલ છે, બે હજાર બાવીસનું મોડલ.
મિત્રો, તમે સમજી ગયા, નવ લાખમાં સનરૂફ વાળી કાર આપણને મળી જાય છે.
આ છે ઓરા કંપની સીએનજી, બે હજાર એકવીસનો કંપની સીએનજી ગાડી પણ એ તમને છ લાખ અગિયાર હજાર રૂપિયામાં ઉપલબ્ધ છે, બે હજાર એકવીસનું મોડલ, વન ઓનર. બે હજાર અઢારની વન ઓનર સિક્વન્સ સીએનજી સાથે, વન ઓનર, ફૂલ વીમો ચાલુ, એ પણ ચાર લાખ ને સાઠ હજાર રૂપિયામાં આપને આઈ ટેન ગ્રાન્ડ મળશે. બે હજાર પંદરની આઈ ટેન ગ્રાન્ડ એ પુશ સ્ટાર્ટ બટન આસ્તા મોડલ, એ પણ તમને ચાર લાખ ને પચીસ હજાર રૂપિયામાં ઉપલબ્ધ છે.
આ તમે જેની રાહ જોઈ રહ્યા હતા, આઈ ટ્વેન્ટી આસ્તા મોડલ, ખાલી જેન્યુઅન બત્રીસ હજાર હાલેલી, એ બે હજાર સત્તરનું મોડલ, એ પણ વ્યાજબી દામમાં આપણે ઉપલબ્ધ છે.
ઓકે, એટલે બધી ગાડી જે કંપની જે મોડેલ જોઈ એ બધી મળી જવાનો ચાન્સ છે.
સેવન સીટરનું લઈ જો તમે સેવન સીટરની રાહ જોતા તો નીચી કિંમતમાં સેવન સીટર બે હજાર પંદરની વીડીઆઈ અને બે હજાર સત્તરની પુશ સ્ટાર્ટ ઝેડડીઆઈ પ્લસ બંને ગાડી હાજરમાં જ મળી જશે. સીએનજી જોતી હોય તો બે હજાર સોળની કંપની ફિટિંગ સીએનજી અર્ટિગા એ પણ ઉપલબ્ધ છે. બધી ગાડીઓ વન ઓનરમાં છે. સ્વિફ્ટના ચાહકો માટે બેસ્ટ સ્વિફ્ટ બે હજાર ચૌદની વન ઓનર ઝેડડીઆઈ, ચારે ચાર ટાયર નવા, વન ઓનર, ફૂલ વીમો ચાલુ, તે પણ ચાર લાખ ને ત્રીસ હજાર રૂપિયામાં ઉપલબ્ધ છે. હોન્ડા સિટી સનરૂફવાળી ટોપ મોડલ ડીઝલમાં બે હજાર ચૌદની સેકન્ડ ઓનર, એ પણ હાવ વ્યાજબી કિંમતમાં સો ટકા લોનમાં ઉપલબ્ધ છે. આ જો વરના બે હજાર અઢારની વન ઓનર પેટ્રોલ સનરૂફવાળી એસએક્સ ઓપ્શનલ, એ પણ સાત લાખ ને એક હજાર રૂપિયામાં ઉપલબ્ધ છે. હેરિયર બે હજાર બાવીસની ડીઝલ, એ પણ હાવ નજીકના દરમાં તમને ઉપલબ્ધ છે. સો ટકા સોએ સો ટકા લોનમાં પણ ઉપલબ્ધ છે, ઝીરો ટકા ડાઉન પેમેન્ટ. મર્સિડીઝ છે પ્રીમિયમ કારમાં, બે હજાર અઢારનો દસમો મહિનો, વન ઓનર, ફૂલ વીમો, કંપની રેકોર્ડમાં ચાલેલી અને એ પણ માત્ર એકવીસ લાખ રૂપિયામાં તમને પ્રીમિયમ ગાડી મળી જશે.
પંચાવન સાઠ લાખની મર્સિડીઝ છે ને કંપની રેકોર્ડ વાળી માત્ર એકવીસ લાખમાં મળે છે. ઘણા બધા ઓટો કન્સલ્ટ છે, પણ ખાસ રામેશ્વર ઓટો કન્સલ્ટ કઈ રીતે બીજાથી સારી સર્વિસ આપી શકે?
અમારે રામેશ્વર ઓટો કન્સલ્ટમાં કસ્ટમરની કોઈ પણ રિક્વાયરમેન્ટ છે, એક્ઝામ્પલ તરીકે કે પ્રોપર એને લોન કરાવી છે, ઝીરો પ્રકાર ડાઉન પેમેન્ટ ઉપર એને ગાડી જોઈએ છે, બરોબર? પછી ગાડી એક્સચેન્જ કરાવી છે, બરોબર છે? પછી કે એને અમારે અહીંયાથી ઇન્સ્યોરન્સ લેવો છે, અમારે અહીંયાથી છે ને લોન અપરમેટ કરવી છે કે ભાઈ છે ને અમારે પ્રોપર આટલી લોન કરવી છે, કે અમારે અહીંથી આ જોઈએ છે, આ વસ્તુ જોઈએ છે, આની આમ રિક્વાયરમેન્ટ છે, એ પ્રોપર રિક્વાયરમેન્ટ કસ્ટમરની અહીંયા અમે પૂરી પાડી શકીએ.
તમારે છે ને ઝીરો ટકા ડાઉન પેમેન્ટમાં લોન કરવી છે ને તો અહીંયા થઈ શકે છે. વીમો બધા બાકીના બધા ડોક્યુમેન્ટ વર્ક ને ટોટલી વર્ક અહીંથી તમને કરી દેશે.
હેપી કસ્ટમર છે જે બધું એ પ્રોપર રીતે છે ને અહીંયા તમને છે ને ડિસ્પ્લે આપેલી છે.
મતલબ કે અહીંયાથી જે પણ લોકોએ કાર ખરીદી લીધી છે ને હેપી કસ્ટમર્સનું છે ને આખું એક ફોટો સાથેનો અહીંયા આપણને ડિસ્પ્લે જોવા મળે છે. તમે જોઈ શકો છો કે ઘણી બધા કસ્ટમર્સના અહીંયા ફોટા છે.
અને અમારે અહીંયા ત્યાં સિલેક્ટેડ નંબરવાળી ગાડી, કોઈને શોખથી કે અમારે આવા નંબરની આવા નંબરની રિક્વાયરમેન્ટ છે, અમને ગોતી આપો, તો એ પણ અમે તમને ગોતી.
એટલે બધી કારનું કલેક્શન જોઈ લીધું ને બધી પ્રાઇસની અંદાજ આવી ગયો. હવે ખાસ અમારા વ્યુઅર્સને એ પણ કહી દો, કદાચ કોઈકને આવીને એક્સચેન્જ કરવી છે તો પણ થઈ જતું હોય.
હા, ગમે એ ગાડીમાં ગમે એ ગાડી સામે એક્સચેન્જમાં સંભાળી લે છે અને એને નવી ગાડી આપી દે છે. જે બધાય પ્રોબ્લેમના સોલ્વ અહીંયા થઈ જશે.
અને ફ્રેન્ડ્સ, ખાસ સ્ક્રીન પર તમને મોબાઈલ નંબર દેખાઈ રહ્યા છે. કદાચ તમારે કંઈક ઇન્ક્વાયરી કરવી છે ને કે તમારી પસંદની કાર અત્યારે કેટલા મોડલ છે, કઈ કઈ છે, તો એ ફોન પણ કરી શકે છે ને. એટલે સ્ક્રીન પર તમને નંબર દેખાઈ રહ્યા છે. ખાસ અમારા વ્યુઅર્સને એકવાર એડ્રેસ તમે આખું ડિટેલમાં સમજાવી દો.
આપણું એડ્રેસ છે દોઢસો ફૂટ રિંગ રોડ, આંબેડકર સર્કલની પાસે, તપોવન સ્કૂલની બાજુમાં, મેઇન રોડ ઉપર જ આવશે, રામેશ્વર ઓટો કન્સલ્ટ.
ઓકે, અને ખાસ કદાચ કોકને ખરીદી કરવા માટે કે જોવા માટે આવવું છે તો કયા સમયે આવે તો બેસ્ટ?
કોઈ પણ ટાઈમે સવારના નવથી સાંજના આઠ લગીન.
ઓકે, તો ખાસ હવે તમે ગાડી લેવાનું વિચારી લીધું છે ને, તમે ગાડી લેવાનું વિચારતા હતા અને તમને જો આ માહિતી ગમી ગઈ ને, તમે ખાસ વિઝિટ કરજો. સાહેબ અહીંયા જશે અને જેવી રીતના આપણને વિડીયો માં બેસ્ટ પ્રાઇસ વાળી કાર દેખાડી એવી જ તમને બેસ્ટ કાર અહીંથી મળી જશે. તો ખાસ રાજકોટની આવી ઇન્ફોર્મેટિવ માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ફરી પાછા મળીશું રાજકોટના અવનવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો બીજા વિડીયો. જય હિન્દ, વંદે માતરમ.